ગત તારીખ દસ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રિના લગભગ એકત્રીસ વાગ્યા બાદ અત્રેના ઈચ્છાપુર પોલીસ સ્ટેશન ખાતે ભોગ બનનારની ફરિયાદના આધારે ડીએનએસ કલમ ચોસઠ બેની ની એફઆઈ જે એમ તથા પાસઠ એક એકસો પંદર એક તથા પોક્સો એકની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે બનાવની વિગત એવી છે કે ગત તારીખ પાંચ ચાર પાંચ બે હજાર પચીસના રોજ બનાવના ભોગ બનનારના પિતાજી અત્રેના પોલીસ સ્ટેશન ખાતે ભોગ બનનાર મિસિંગ હોવાની જાહેરાત આપવા આવેલ હતા જે આધારે ઈચ્છાપુર પોલીસ સ્ટેશને મિસિંગની ફરિયાદ દાખલ કરેલ હતી મિસિંગમાં ભોગ બનનારની શોધખોળ કરતાં તેઓના બેનપણીના ઘરે પૂછપરછ અને તપાસ કરતા તારીખ દસ પાંચના રોજ ફરિયાદી પોતે પોલીસ સ્ટેશન આવેલ હતા અને તેઓએ જણાવેલ હતું કે તેમના જ પિતાશ્રી દ્વારા પાછલા લગભગ છ વર્ષથી બે હજાર ઓગણીસથી તેમની સાથે બળજબરીપૂર્વક શારીરિક દુષ્કર્મ અડપલા થઈ રહ્યા છે તેમજ તેમને માર પણ મારવામાં આવી રહ્યો છે આથી તેઓ પોતાનું ઘર છોડીને જતા રહેલ હતા અને બે દિવસ રેલવે સ્ટેશન રોકાયેલ હતા ત્યારબાદ તેઓ તેઓની બહેનપણીના ઘરે આવતા તેમની બહેનપણીએ તેમને જણાવેલ હતું કે પોલીસ તેમની શોધખોળ કરી રહી છે ત્યારે તેમણે આ સમગ્ર બનાવની હકીકત જણાવેલ હતી અને તેમણે જણાવેલું હતું કે તેઓ આ કારણથી પોતાનું ઘર છોડીને જતા રહેલ છે આમ આ સમગ્ર બનાવ આ રીતે ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દ્વારા ભોગ બનનારની તપાસ અને શોધખોળ કરતા પ્રકાશમાં આવેલ છે ભોગ બનનારની ઉંમર લગભગ સત્તર વર્ષ અને છ માસ જેટલી છે અને લગભગ બે હજાર વીસથી આ ભોગ બનનાર બાળકીનું શોષણ થતું આવેલ હતું ભોગ બનનાર બાળકીના પિતાનું નામ કૃષ્ણ મુરારી ઠાકોરજી મિશ્રા છે અને તેઓ ઉત્તર પ્રદેશના રહેવાસી છે અને આ વિસ્તાર મોરા વિસ્તારમાં રહી રહ્યા છે